યાદ કરી લઉં, યાદ કરી લઉં, ગામને પાદર મળતો આદર યાદ કરી લઉં. યાદ કરી લઉં, યાદ કરી લઉં, યાદ કરી લઉં, ગામને પાદર મળતો આદર યાદ કરી લઉં. એ ગામની માટી જીભે ચાટી, સાસ ખાટી, ચટણી વાટી, ધરપત થાતી યાદ કરી લઉં. યાદ કરી લઉં, યાદ કરી લઉં, ગામને પાદર મળતો આદર યાદ કરી લઉં. એ માની શેરી, નાની શેરી, જ્ઞાની શેરી, રમતા ફેરી, સાંજ સવારે યાદ કરી લઉં. યાદ કરી લઉં, યાદ કરી લઉં. એ ગામની માટી જીભે ચાટી, સાસ ખાટી, ચટણી વાટી, ધરપત થાતી યાદ કરી લઉં. યાદ કરી લઉં, યાદ કરી લઉં, ગામને પાદર મળતો આદર યાદ કરી લઉં. યાદ કરી લઉં, યાદ કરી લઉં, ગામને પાદર મળતો આદર યાદ કરી લઉં. આ સમયનું ચક્ર જો ઉલટાવી શકાય ને, તો મારે ફરી નાના બાળક બનવું છે ને મારા ગામડાની ગલીઓમાં ભમવું છે. ફરી એ જ રીતે કાચ ખાંડી લુબદી બનાવી વગડામાં દોસ્તોની સાથે દોરો પાવા જવું છે અને પછી વિલાયતી નળિયાવાળા ખોરડા ઉપર બેલેન્સ જાળવી પતંગો ઉડાડવા છે. એક વેંત દોરા માટે તળાવની પાળે ઊભા રહીને પતંગો લૂંટવા પણ છે અને બીજાની પાસેથી ઝૂંટવા પણ છે. એ મામદભાઈની દુકાનેથી ગોરપાપડી ખાવી છે અને અંભા ખોજાની દુકાનના પતરાના ડબલામાંથી પાંચિયાની ખાટી મીઠી પણ ખાવી છે. ઘરમાં કોઈ વડીલો ભારે નહીં તેમ ખાંડના બુકડા પણ ભરવા છે અને લુખ્ખા ગોળના દડબા પણ બટકાવવા છે. કારણ કે આવું ગમે તેટલું ગળ્યું ખાવા છતાં અમોને કદી શરદી થતી જ નહોતી. તાવ આવે તો બાલુમા પાસેથી એકાંતરિયા તાવની વાર્તા સાંભળતા એટલે તાવ પણ ઉતરી જતો અને ગુમડા થાય તો લોપરીને લુબદી બાંધીને ગુમડા મટાડતા. કૂતરું કરડે તો સોલંકીના ઘરની છાશ પીવાની અને ધાધર કે ખસ થાય તો ગુલાબી મલમ અથવા ડાક્ટર રાણા સાહેબના 3 ઇન્જેક્શન. બસ, આનાથી વધારે રોગ પણ નહીં અને દવા પણ નહીં. હજુ એમ થાય છે કે પાછું બાળક બનીને તળાવમાં ડૂબકી દાવ રમવું છે. શેખ તળાવની વચલી ટેકરી સુધી જઈને જીતેલા અને કાંદા કાઢવા છે. મીઠું નાખી કાંદા બાફી ફરી પાછા બધા મિત્રોનો સમૂહ નાસ્તો ગોઠવવો છે. તેલા જીતેલા બાજુમાં મૂકતા અને ઘીયા જીતેલા ખાઈને જે અંદર હવા ખેંચતા મુખમાં જે અનેરો અનુભવ થતો ને એ આજે યાદ છે. સાલું, અમારી વખતનું ભણતર પણ કેવું મજાનું. અમે 10 વખત 100 એકડા અને એકુની મોપાટ બોલાવતા તોય કદી કંટાળો નહોતો આવતો અને લેસન પૂરું કરવાની કદી ચિંતા પણ નહોતી થતી. ઘરમાં મા બાપ અને નિશાળમાં સાહેબની જેટલી બીક નહોતી લાગતી ને એટલી બીક અંધારાની ને ભૂતની લાગતી. પણ ઈશ્વર સાહેબે શીખવેલ રામ રામનો મંત્ર બોલવાથી એ બીક પણ ગાયબ થઈ જતી. રાત્રે શેરીમાં બૂટડું આવે છે અને છોકરાની આંખો કાઢી જાય છે, આવી ડરામણી અફવાથી અમે ખૂબ ડરી જતા. પણ આજ સુધી બૂટડું કઈ બલાનું નામ છે એની ખબર નથી પડી.
ગામની ધર્મશાળામાં નાટે ટીંગાઈને હાથથી હિંચકા ખાવાની જે મોજ આવતી તે આજે હિંડોળે હિંચવાથી પણ નથી જ આવતી. ગામ આખામાં એક પણ રાજદૂત મોટરસાઇકલ નહોતું, છતાં જ્યારે રાજદૂત સ્લીપર ખરીદતા ને ત્યારે રાજદૂત મોટરસાઇકલ ખરીદ્યા જેટલો જ આનંદ અનુભવતા. લગ્ન પ્રસંગે મામાના ઘરે ને નિશાળમાં સ્લીપર પહેરીને વટ પાડતા. ચપ્પલની પટ્ટી તૂટી જાય તો બાવળની સૂળ ખોસીને મહિનાઓ સુધી ખેંચી કાઢતા. આ બાવળની સૂકી શીંગો ને લીલા લપ્પા તો અમે બકરું ધરાઈને એટલા ખાતા. બા કહેતા, બાવળની શીંગો ખાવાથી બહેરા થઈ જવાય, માટે શીંગો નહીં ખાવાની. આથી અમે સાના માના શીંગો ખાવાનો પ્રોગ્રામ બનાવતા, છતાં આજ સુધી કોઈ ભાઈબંધ બહેરો થયો નથી. આ ગાંડા બાવળનો ગુંદર ભેગો કરી ગુંદરપટ્ટી બનાવી અમે જ ફાડેલી ચોપડીઓ અમે જાતે સાંધતા અને આનંદ અનુભવતા. બાવળની સૂળ તૂટેલા બટનની ગરજ સારતી. ઉનાળામાં બાવળના છાંયે બેસી બાકસના પત્તાથી રમવાનું. બાવળ જાણે અમારું કલ્પ વૃક્ષ હતું. સવાર સવારમાં ઘંટીને ગમર વલોણાના મધુર અવાજ અને રેડિયોમાં વાગતા પ્રભાતિયા અમોને જગાડતા. જેવું તેવું દાંતણ કરીને ચા અને બાજરીનો રોટલો ખાવાનું કામ પહેલાં કરતા. કેટલા દિવસે નાતા એ તો યાદ નથી, પણ મામાના ઘરે જઈએ ને ત્યારે નાહીને જ જતા અને નવા લુગડા પહેરતા એ સ્પષ્ટ યાદ છે. વાદળી ચડ્ડીમાં જ્યારે પીળું લૂઝર પહેરતા ત્યારે મામાની શેરીઓ પણ સાંકડી લાગતી. ધૂળમાં આળોટીએ તોય માંદા પડ્યાનું યાદ નથી. હા, માથામાં પડતા જૂ ને ટોલા નીખું સાથે ભાઈબંધી ખરી, પણ અમારા માથાની ઉપાધિ બા રાખતા. એ અઠવાડિયે માથું ચોખ્ખું કરે, બાકી ખાટલામાં માકડ હોય, ફળિયામાં મચ્છર હોય અને માથામાં ટોલા હોય તોય અમારો વાળ પણ વાંકો થતો નહીં. રાત્રે ઝાલ જલામણી, સંતા કુકડી અને ઈંગણી ઠીંગણીની રમતો રમતા. ગામની પાદર, વાડમાં, અંધારે અવજાડામાં, ખડામાં, બાવળમાં ઉઘાડા પગે દોડતા અને સંતાતા તો પણ કદી જીવજંતુ કરડ્યાનું યાદ નથી. ક્યારેક પગમાં કાંટો વાગે તો ઘાસલેટવાળું રૂ કરીને પાટો બાંધી દેતા. 2 દિવસમાં પગ સાજો. અને હા, દુખાવો ચાલુ હોય તો પણ લંગડાતા પગે રમવાનું એટલે રમવાનું. ચોમાસામાં ખૂંચણીએ, ઉનાળામાં ઠેરી અને ભમરડે, શિયાળામાં મોઈદાંડીએ રમીને આનંદ લૂંટતા. એ વખતે મોબાઈલ કે ટીવી તો અમે સ્વપ્નમાં પણ જોયેલા નહીં. લંગડી, કબડ્ડી, છલક છલાણું, નાગરીઓ, છૂટદડી, લાકડ લોઢું, ઈટીઓ પીટીઓ, ઓળકામઠી આ બધી તો અમારી રોજની રમતો. બેટ દડાની તો પાછળથી અમારા જીવનમાં એન્ટ્રી થયેલી, છતાં એનો પણ અમે ભરપૂર લાભ લીધેલો.
કપિલ દેવે એકલા હાથે વર્લ્ડ કપ જીતાડ્યો ત્યારે અમે ચાનો કપ માથે મૂકીને નાચેલા એ દ્રશ્ય હજુય એટલું જ તાજું છે. બસ ખાવું, પીવું ને રમવું એ અમારો બાળધર્મ હતો. લીમડા ઉપર ચડીને પીળી પાકી લીંબોળીઓ ખાવી, ઝાર ઉપર ચડીને પીલું ખાવા, વાડથી વીણીને સુડિયા તથા ગંજેટા ખાવા, પીપર ઉપર ચડીને પેપા ખાવા, ગુંદા ઉપરથી પાકા ગુંદા ખાવા, કાંટાળી બોરડીમાંથી ચણીબોર વીણીને ખિસ્સા ભરવા, નાના ફુગ્ગાના છોડ પરથી ફુગ્ગા તોડી વચ્ચેનું પાકું બી ખાવું, બદામે ખાવીને અંદરનો ઠળિયો તોડી બી પણ ખાવું, મીઠું મસાલો અને ગોળ નાખી પીપળનું કૂણું પાન ખાવું, સરગવાની સૂકી શીંગો ખાવી, આવું આવું તો કેટલુંય ખાતા. ગામમાં રમાતા ભવાઈના ખેલ જોવાનો ટેસડો પડી જતો. કાદુ મકરાણી, રાજા હરિશ્ચંદ્ર, રા નવઘણ, પતઈ રાજા વગેરે ખેલ જોઈને અમારું હૃદય પરિવર્તન થઈ જતું. રામાપીરના આખ્યાનમાં રૂપાદાદાને રામાપીરના પાત્રમાં જોઈ અમે સાચે જ રામાપીર સમજીને જ્યાં બેઠા હોય ત્યાંથી હાથ જોડીને પગે લાગતા. રાયસંગભા, અમરસંગ, સવા કાકા, ઠાકરશી કાકા, ઝીણા કાકા, રામજી દાદા, આ બધાના પાત્રો હૃદયમાં કોતરાઈ ગયા છે. ખેતરવાડીએ ચાલીને જ જવાનું, તળાવની વચ્ચેના કૂવેથી પીવાનું પાણી ભરવાનું, બપોરે વાડીએ ભાત દેવા જવાનું, ગામને પાદર રમતો રમવા જવાનું. આમ આખા દિવસમાં અમે 10 કિલોમીટર તો ઉઘાડા પગે ચાલતા, તોય પાછા રાત્રે રમવા નીકળી પડતા. ધીરે ધીરે દિન પુરાને યાદ આને લગે, ધીરે ધીરે પુરાને દિન યાદ આને લગે, ગુલ તો ક્યા ગુલશન ભી મુસ્કરાને લગે. એ દાદીમા અને દાદાજી ફાનસના અજવાળે અમને જે વાર્તાઓ કહેતા ને એ ચહેરાઓ હજુય સ્પષ્ટ દેખાય છે, હજુય તાજા ને તાજા છે. રાત્રે વારું પાણીથી પરવારીને જ્યારે અમે ખાટલામાં સૂઈ જતા ને ત્યારે અમારા ગઈઢા મા, દાદીમા એ દીવો ઓલવે ને ત્યારે બોલતા એ શબ્દો હજુ એવા તાજા છે કે દીવા દીવા દ્વારકા જાજે, રણછોડજીના ધામમાં જાજે, નામ પૂછે તો કાશીમાં કહેજે ને ગામ પૂછે તો ટીકર કહેજે.